તો રીંગણા ફેરવવાની સાથે હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આપણું મોર્નિંગ રૂટીન સ્ટાર્ટ થઈ ગયું હતું અને પછી તો આપણે બસ મોર્નિંગ રૂટીનમાં તો કામકાજ બધું કર્યું, બેડશીટ ચેન્જ કરીને કપડાં અને પોતા અને એવું બધું હતું. અને ઘણા લોકો કમેન્ટ્સ કરતા હોય છે કે તમે સફાઈવાળા દીદી રાખી લો, પણ અમે ગોતીએ જ છે પણ નથી મળતા. કોઈને કોન્ટેક્ટમાં હોય તો કમેન્ટ કરજો. બાકી તો બસ જો અત્યારે ઓળો ને આપણે રોટલી બનાવવાના છીએ સરસ મજાની. અને યસ ગાઈઝ, આજે છે મમ્મીની દ્વિતીય માસિક પુણ્યતિથિ, તો એના માટે આપણે satsang રાખેલો છે બપોરે ત્રણ વાગે. તો અત્યારે બસ ભાઈ આવી ગયો છે તો રસોઈ કરી નાખશું. અને યસ ગાઈઝ, એના પ્રસાદ માટે આપણે બધી સામગ્રી રેડી કરી લીધી છે. એક રીંગણું થઈ ગયું છે, બીજું થઈ જ ગયું લાગે છે. તો સામગ્રી રેડી થઈ ગઈ છે. હવે આરતીની પ્લેટ આપણે જે હોય એ રેડી કરવાની છે. પછી નીચે જઈએ ને ત્યારે એના માટે ત્રાસ ને બધું લોટી ને તરફાડ ને બધું તો રેડી જ છે, હવે ખાલી નીચે લઈ જવાનું છે. અને અહીંયા પાણીના જગ ને ગાગર ને હાંડો ને એવું બધું રેડી કરી લીધું છે. તો બસ હવે નીચે લઈ જવાનું છે બધી વસ્તુ અને ગોઠવી દેવાની છે. તો બન્યા રહેજો એન્ડ સુધી, ખૂબ મજા આવશે. satsang કરવાનો છે, એકદમ ધામ, એકદમ ધાર્મિક વાતાવરણ થઈ જવાનું છે એવું એવું છે. અને યસ, ઘણા વેડિંગના vlogsમાં બહુ બધાને મજા આવી, તો વેરી ગુડ. તો ચાલો ફટાફટ હવે રસોઈ કરી લઉં અને પછી તમને લોકોને મળું. તો ચાલો ગાઈઝ, બધી જ તૈયારી મેં થઈ ગઈ છે. આરતીની પ્લેટ રેડી થઈ ગઈ છે, કલર લોટી, પછી ફ્રેમ, હાર, પ્રસાદી બધું જ રેડી થઈ ગયું છે. હવે બસ નીચે જવાનું છે ને બધું ગોઠવવાનું છે એવી રીતે છે. મનીષ આંટી આવ્યા હતા હેલ્પ માટે, તો એમ તો ઘણું થોડું થઈ ગયું છે. તો આવું આવું છે. અને ચાલો તો હવે નીચે જઈને તમને બધો પ્રોગ્રામ બતાવું શું શું છે એમ. તો બન્યા રહેજો બ્લોગના એન્ડ સુધી.
બાજુ કલર ઢળકતું રે બસ.
થઈ ગયું ને? બસ, ઓલા નાના હોય ને.
લે, પાથરવાનું શું કરશું?
ઓલી પણ ગયા હતા ને જોવાનો મેળ પડ્યો,
અહીંયા લોક છે. પપ્પાની ચાવી કોની પાસે છે?
તમે તો કે કોકને ફોન કરે, પૂછી
પપ્પાને પૂછું તો થાય.
પૂછી જો. હાલો.
મળમૂત્રમાં મારે રહેવું રે શ્રી યમુના મૈયા, ફરી જન્મ નથી લેવો. છ છ મહિના અમને પારણીએ પોઢાડી રાખે છે, કારણ કે અમને ત્યારે બેસતા આવડતું નથી હોતું. ત્યારે અમારે સૂતું રહેવું એટલે વળી મળમૂત્રમાં પડ્યું રહેવું પડે છે. પાંચ પાંચ મહિનાનો જીવ થાય ત્યારે એને બેસતા શીખવાડી દેશે, કારણ કે ઝટ બેસતા શીખવાડો તો બેસતા શીખે તો સારું, તો હિંચકો હાકો નહીં. ત્યાર પછી જીવ એમ કરતા કરતા પાંચ પાંચ મહિને મારે બેસવા શીખવું, બેઠાને કોઈ નો બોલાવે ને શ્રી યમુના મૈયા, ફરી જન્મ નથી લેવો. છઠ્ઠા મહિનાની તો પાછી રાહ ન જોવે, કારણ કે છઠ્ઠા મહિને સાંભળતોડ થશે. બેસાડ પાંચમા મહિને કે હજી કમર વળે કે ન વળે ત્યાં બેસાડજે બિચારાને, ત્યારે કોઈ ટેકા ફરાવી નો અને વળી ઉખડી જઈને બેસાડે કે ખારી સીટે બેસતો થાય પછી એમ. ત્યાર પછી એમ કરતા કરતા જીવ સવા વર્ષનો થઈ જાય છે.
સવા સવા વર્ષે મારે ચાલવા શીખવું, થર થર ધ્રુજે મારો દેહ રે શ્રી યમુના મૈયા, ફરી જન્મ નથી લેવો. સવા સવા વર્ષે તો જીવને ચાલવા શીખવું પડે છે, અને ચાલે ને ત્યારે એની દશા કેવી હોય આપણને યાદ નથી હો. જેમ સાયકલ શીખતા હોય ને, જેને સાયકલ શીખીએ ખબર હોય કે આ બાજુ પડીશ કે પેલી બાજુ પડીશ, કાંઈ નક્કી હોતું નથી. થરથર રાખી એની કાયા ધ્રુજે છે. એમ કરતા કરતા જીવ ચાલતા શીખે છે. અને આ આત્મા તું આનંદ મારે છે. એ લક્ષ્મી દેખીને તું લોભી ના થાતો. એ તારા બાળપણ પાણી ભારે પડશે, તારા બાળપણ પાણી ભારે પડશે, દૂધ માખણમાં ભેળસેળ જોવા પડશે, માખણમાં ભેળસેળ જોવા પડશે. નથી ગાયું તણા ગોવાળ, કલિયુગ ભારી છે. ગાયું તણા ગોવાળ, કલિયુગ એ કાના હમણાં લેજો અવતાર, કલિયુગ ભારી છે. એ આ દુનિયા છે બધી દુખિયા રે, આ દુનિયા છે બધી દુખિયા રે, નથી રાધા ગોપી કે ભજના રે, નથી રાધા ગોપી કે ભજના રે, અહીં રાસણમાં નથી કોઈ તૈયાર, કલિયુગ ભારી છે. અહીં રાસણમાં નથી કોઈ તૈયાર, કલિયુગ ભારી છે. જ્યાં જુઓ ત્યાં કૌરવી સેના ફરે, જ્યાં જુઓ ત્યાં કૌરવી સેના ફરે, તમે જુઓ રે. એવા ધીમી જલધારમાં રમતા જોબનનો ઝાંઝરનો ઝંઝણાટ વાગે વાગે રે ધીરે ઝાંઝરનો એ હે ભીજેલી રાધાના દલડામાં ઠનઠનાટ, મિલનનો થનગનાટ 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 થાય થાય રે. એવા માધવને મળવા ચરણાનો કળકળાટ, હૈયામાં સળવળાટ જાગે જાગે રે ધીરે, હૈયામાં સળવળાટ જાગે. એ આવી ખબર હતો નેણલો ન માધવ, આવી ખબર હતો નેણલો ન માધવ, આવી ખબર હતો નેણલો ન માધવ, આવી ખબર હતો નેણલો ન માધવ. એ ભોળીને ફરમાવી કહો ને ઉધવ એકલા કેમ આવ્યા?
એ સદાય કામણ ગારો છે. ચુનક ચુનક સૂર્ય બાજ ટોય ટોય કરત આજ શંકર મહારાજ આજ તાંડવ નાચે. એ ચમક ચમક ચંદમા ઝાલર જમ જમ જમા ડમરું ડમ ડમ ડમા ડમ ડમા ડમ ડમા કવાડે. ચુનક ચુનક સૂર્ય બાજ ટોય ટોય કરત આજ શંકર મહારાજ આજ તાંડવ નાચે રે ધીરે શંકર મહારાજ તાંડવ નાચે રે મારો મહાદેવ જોને આજ તાંડવ નાચે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. વિરાજ રે હો ગોવર્ધન મહારાજ મહારાજ તેરે માથે મુકુટ બિરાજ રે. તો પે પાન ચડે તો પે ફૂલ ચડે, હે તો પે ચડે, હા તો પે ચડે, ઓ તો પે ચડે દૂધ કી ધાર આધાર, તેરે માથે મુકુટ બિરાજ રે હો શ્રી ગોવર્ધન મહારાજ. આવો તો મન પાસે કૃષ્ણ કનૈયા રાતે રમવા આવો છો, કૃષ્ણ કનૈયા રાતે રમવા આવો છો, નહીં રે આવો તો મન મન મુંજાશે. કૃષ્ણ કનૈયા
તો જો ગાઈઝ, નાસ્તા ટાઈમ ચલ રહા હે અભી. એટલે અમે લોકો નીચે બધું જ સરસ મજાનો satsang આપણો પૂરો થઈ ગયો હતો. તો કેવો લાગ્યો ગાઈઝ satsang?
મસ્ત.
એ વિની દીદી
એટલે ભૂખ લાગી છે એટલે ગયું એને.
એને બહુ ગાયું. વિની અમે ભૂલથી આગળ બેહી ગયું વિની દીદી વિની.
એમાં બરોબર એ લોકો કોલેજ હતી આવ્યા હતા, એટલે થોડુંક વધારે થાકેલા હતા નહીં, પણ તોય મજા આવી બધાને.
હમણાં ફોન કરું, નીકળું ને એટલે.
અને જો આ વિજય આંટીનો તમારે કોઈને satsang રાખવો હોય તો અહીંયા કોન્ટેક્ટ નંબર શેર કરું છું, તમે ત્યાં જઈને એમનો કોન્ટેક્ટ કરી શકો છો. અમને તો બહુ મજા આવી, તો તમને લોકોને મજા આવી શકે છે. આ કોઈ પેઇડ પ્રમોશન નથી, પણ આ તો હું કહું છું, મારો એક્સપિરિયન્સ શેર કરું છું. નહીં ગાઈઝ, મજા આવી ને?
હવે ભૂખ લાગી.
હા, તો પેલા ખાઈ લેવી, હાલો. તો ગાઈઝ બસ અત્યારે શ્રદ્ધા અને વિનય બંને વહી ગયા અને પછી બસ કામકાજ ચાલતું હતું થોડું ઘણું ઊંચા નીચું મૂકવાનું ને એવું બધું. અને હવે બસ આપણે ડિનર બનાવવાનું છે આપણું સરસ મજાનું, જે છે ભાખરી અને તિખારી. તિખારી તો અમારે બધાની ફેવરેટ છે, તો કીધું ચાલો દહીં પડ્યું છે તો તિખારીનો પ્રોગ્રામ કરી નાખીએ. તો એના માટે હવે લોટ કાઢી લીધો છે અને તિખારી પણ બની ગઈ છે, હવે ખાલી ભાખરી બાકી છે. તો ચાલો હવે આગળ આપણે પપ્પાનો સુવિચાર બાકી છે, ઘણા ટાઈમથી આવ્યો નથી, તો એ પણ લઈ લઈએ. અને ક્યારેક ક્યારેક ગેપ પડી જાય, જો આજ સત્સંગનો હતું તો ટાઈમ જ નહોતો મળ્યો મને એડિટ કરવાનો, તો એક દિવસ બ્લોગ નહોતો આવ્યો વચ્ચે, તો જરાક ચલાવી લેજો. બાકી તો સાડા સાત વાગે આપણે હાજર જ હોઈએ છીએ, તમને ખબર જ છે. તો ચાલો અત્યારે હવે આપણે ફટાફટ ડિનર એન્જોય કરી લઈએ અને પછી તમને પપ્પાના સુવિચાર સાથે મળો. તો ચાલો પપ્પા, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ.
તો આજનો સુવિચાર આપી દો.
આ જિંદગી તમને એ નથી આપતી જે તમારે જોઈએ છે. આ જિંદગી તમને એ આપે છે જેને તમે લાયક છો. આ રાઈટ.
હા, તો એ શું હતી આજની અપડેટ તમારી?
આજની અપડેટમાં જો આજ તારા મમ્મીની દ્વિતીય દ્વિ શું કહેવાય દ્વિતીય માસિક પુણ્યતિથિ હતી, તો એમાં આપણે કીર્તનને એવું રાખ્યું હતું, જે આ વ્લોગમાં બતાવવામાં આવશે.
હમ દ્વિતીય. હા હા, વિજયાબેન.
અને એને બધી તૈયારી કરી ફૂલ ને આ ને તે.
હમ તે હાલો હજી કેટલા સાડા આઠ વાગી રહ્યા છે ને આપણે વાસણની ચોકડી ભરી છે, તો એ કામકાજ કરીએ. બીજી અત્યારે નવી કોઈ અપડેટ રશિયામાં શું હોય? આજકાલ rasiya હોતા છે નહીં?
રશિયામાં તો હવે દિવાળી દિવાળી હોળી સુધી rasiya જ હોય, ધમાકેદાર ફૂલની ઝપા ઝપી.
હોળે હોદે. હા, હો સારું ચાલો.
આજ ભી બ્રજ મેં હોરી રે rasiya,
rasiya
હું rasiya
જીલું મેં પાછળ.
કર તારી દે દે ના ચહી હોરી સે બહોરી હો, મૃગનેની કો યાર નવલ rasiya મૃગનેની,
હમ વાહ વાહ વાહ,
હોરી આઈ રે કાના બ્રજ કે rasiya હોરી આઈ રે.
સરસ. તો ચાલો, હા તો ચાલો ગાઈઝ, હવે થોડું ઘણું વાસણનું કામકાજ છે એ પતાવી દઈએ અને પછી તમને લોકોથી મળીએ, બરોબર ને?
બીજો નીરજ.
તો ચાલો ગાઈઝ, અમારા લોકોનું ડિનર ખતમ થઈ ગયું હતું ને પછી કામકાજ એ બધું થઈ ગયું હતું, એવી રીતે તમે જોયું. પછી તો બસ ઘડીક વાર ટીવી જોયું અને હવે ઊંઘ આવવા માંડી છે. ઓય આ જો હર્ષિત કંઈક બોલે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આ વિડીયોને એન્ડ હું અહીંયા જ કરી દઉં છું. જો વિડીયો પસંદ આવ્યો તો એને ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.